રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ 2005 પરિચય. માહિતીનો અધિકાર એ એક મૂળભૂત અધિકાર છે જે ભારતીય બંધારણના ધારા 19(1)(અ) અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અવિભાજ્ય સોરી અવિયોજ્ય ભાગ માનવામાં આવે છે. નાગરિકોને સરકારની કાર્યશૈલી, નીતિઓ, ખર્ચ, નિર્ણય અને આયોજન અંગે માહિતી મેળવવાનો કાનૂની હક 2005માં મળ્યો છે. આરટીઆઈ એક્ટ 2005 એ 12 ઓક્ટોબર 2005થી અમલમાં આવ્યો છે. આ અધિનિયમ નાગરિકોને સશક્ત બનાવે છે, ભ્રષ્ટાચારમાં ઘટાડે છે અને પારદર્શિતા તથા જવાબદારીને પ્રોત્સાહિત કરે છે. આરટીઆઈ એ સાચી લોકશાહી એટલે કે જાણકાર નાગરિકોની વિચારસરણીને સાકાર કરી છે. આરટીઆઈ અધિનિયમનો ઐતિહાસિક વિકાસ જોવામાં આવે તો 1975માં રાજનારાયણ કેસ છે, જેમાં સુપ્રીમ કોર્ટે કહ્યું કે લોકોને જાણવાનો અધિકાર એ લોકશાહીની આત્મા છે. 1980નો કેસ સ્વતંત્રતા પછીના આંદોલનો, જેમાં રાજસ્થાનના મજદૂર કિસાન શક્તિ સંગઠન એ જાણકારી હમારો અધિકાર છે સૂત્ર આપ્યું. 1990ના દાયકામાં અનેક રાજ્યોએ પોતાના આરટીઈ કાયદા બનાવ્યા. 2002માં ફ્રીડમ ઓફ ઇન્ફોર્મેશન એક્ટ પસાર થયો, પરંતુ અસરકારક રીતે લાગુ નથી શક્યો. 2005માં જોઈએ તો અંતે આરટીઆઈ એક્ટ 2005 સંસદમાં પસાર થયો અને સમગ્ર ભારતમાં લાગુ થયો. જમ્મુ કાશ્મીર સિવાય ત્યાં પોતાનો આરટીઆઈ એક્ટ હતો 2009 સુધી. એટલે કે આરટીઆઈ અધિનિયમની શરૂઆત 1975થી થઈ હતી એમ કહી શકાય. આરટીઆઈ અધિનિયમના હેતુઓ તો નાગરિકોને માહિતી મેળવવાનો કાનૂની હક આપવો, સરકારી કાર્યમાં પારદર્શિકતા લાવવી, જવાબદારી સુનિશ્ચિત કરવી, ભ્રષ્ટાચાર ઘટાડવો, લોકશાહીને મજબૂત બનાવવી તથા નાગરિકોને ભાગીદારી વધારવી. આરટીઆઈ અધિનિયમની મુખ્ય જોગવાઈઓ કઈ કઈ હતી? તો માહિતી મેળવવાનો અધિકાર, જેમાં દરેક ભારતીય નાગરિકને સરકારની કોઈ પણ જાહેર સત્તા પાસેથી માહિતી મેળવવાનો અધિકાર છે. પબ્લિક ઓથોરિટીની વ્યાખ્યા, જેમાં કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, પંચાયત, મ્યુનિસિપાલિટી, સરકારી વિભાગ તથા પબ્લિક સેક્ટર એનજીઓ જે સરકારથી મોટા પાયે ફંડ મેળવે છે. પીઆઈઓ, પબ્લિક ઇન્ફોર્મેશન ઓફિસર કોણ ગણાશે? તો જે દરેક જાહેર સત્તામાં એક અધિકારી નીમવામાં આવે છે જે નાગરિકોને માહિતી આપવા માટે જવાબદાર છે. સમય મર્યાદા, અરજી મળ્યાથી 30 દિવસમાં માહિતી આપવી ફરજિયાત છે અને જ્યારે જીવન અને મૃત્યુ સંબંધિત મામલો હોય ત્યારે 48 કલાકમાં માહિતી આપવી. આરટીઆઈ અરજી ફી સામાન્ય રીતે 10 રૂપિયા છે, જો બધા અલગ અલગ રાજ્યમાં અલગ અલગ હોઈ શકે છે. અપીલની પ્રક્રિયા શું છે? જો પીઆઈઓ માહિતી ન આપે તો ફર્સ્ટ અપીલ સિનિયર ઓફિસરને, જો ત્યાંથી માહિતી ન મળે તો સેકન્ડ અપીલ કરવી જોઈએ સ્ટેટ તથા સેન્ટ્રલ ઇન્ફોર્મેશન કમિશનમાં. માહિતી આપવાના રૂપ, જેમાં દસ્તાવેજ, record, report, e format, certified copy આપવામાં આવે છે. મુક્તિ: આરટીઆઈ અધિનિયમ સેક્શન 8 મુજબ કેટલીક માહિતી આપવામાં નથી આવતી, જેમ કે રાષ્ટ્રીય સુરક્ષા તથા વિદેશી સંબંધો, વ્યક્તિગત ગોપનીયતા તથા વેપારીની ગુપ્ત માહિતી. આરટીઆઈ અધિનિયમ હેઠળ સજા અને દંડ શું છે? તો જો પીઆઈઓ સમયસર માહિતી ન આપે કે ખોટી અથવા તો અપૂર્ણ માહિતી આપે તો 250 રૂપિયા પ્રતિ દિવસ દંડ થઈ શકે છે, જે વધુમાં વધુ 25,000 સુધી જઈ શકે છે તથા શિસ્તભંગની કાર્યવાહી થઈ શકે છે. આરટીઆઈનું મહત્વ જોઈએ તો પારદર્શિતા, જે સરકારની કામગીરીને ખુલ્લી કરે છે. જવાબદારી, જેમાં અધિકારીઓને પોતાના કામ માટે જવાબદાર બનાવે છે. ભ્રષ્ટાચાર નિયંત્રણ, એટલે કે માહિતી જાહેર થતાં ભ્રષ્ટાચાર ઓછો થાય છે. નાગરિક સશક્તિકરણ, જેમાં સામાન્ય નાગરિક સરકારની નીતિ અને નાણાં વિશે જાણકારી મેળવી શકે છે. લોકશાહી મજબૂત થાય છે, જેમાં સાચા અર્થમાં જનતંત્રનું પાલન થતું જોવા મળે છે. આરટીઆઈના પડકારો જોઈએ તો કેસોની બેકલોગ બાકી હોય છે. ઘણીવાર અધિકારીઓ માહિતી આપતા નથી. અરજદારોને ધમકી કે હેરાનગતિ થાય છે. સામાન્ય નાગરિકમાં આરટીઆઈ અંગે જાગૃતતા ઓછી છે તથા ડિજિટલ લિટરસીનો અભાવ. આરટીઆઈ અને લાઇબ્રેરી વિજ્ઞાન જોઈએ તો લાઇબ્રેરીઓ માહિતીનો પ્રવાહ જાળવે છે અને આરટીઆઈ માહિતીનો લોકશાહી પ્રવાહ છે. એલઆઈએસ વિદ્યાર્થીઓને આરટીઆઈ એક્ટની જોગવાઈઓ સમજવી જોઈએ, જેમાં ટ્રાન્સપરન્સી એટલે કે ઇન્ફોર્મેશન એક્સેસ, આર્કાઇવલ રેકોર્ડ જેમાં preservation and retrieval, digital library જે ઈ ગવર્નન્સ અને આરટીઆઈનો ડેટા પ્રોવાઈડ કરે છે. ઉદાહરણ તરીકે કેસ સ્ટડી જોઈએ તો મધ્યપ્રદેશ પેન્શન કિસ્સો, જેમાં આરટીઆઈ અરજીથી ખુલ્યું કે હજારો વૃદ્ધોને પેન્શન મળતું નહોતું. પેપર લીક કેસ, જેમાં વિદ્યાર્થીઓએ આરટીઆઈ દ્વારા ભરતી પરીક્ષાની પારદર્શિતા અંગે માહિતી મેળવી હતી. Thank you.